વલસા સિટી પોલીસ સ્ટેશન પીઆઈ દિનેશ પરમાનામની ટીમ દ્વારા સાયબર ક્રાઇમને ગુનાને ડિટેક્ટ કરવાનું મોટી સફળતા મળી છે આ બનાવની વાત કરીએ તો એક દુકાનવાળા પાસે ફરિયાદી પાસે એક વ્યક્તિ આવે છે અને વ્યક્તિ પોતે કેશ પૈસા આપશે અને પોતાને ઓનલાઈન ટ્રાન્સફર કરવાના છે તો ફરિયાદી પાસે એણે પૈસા ઓનલાઈન ટ્રાન્સફર કરાવ્યા હતા અને ટ્રાન્સફર કરાવતી વખતે એણે એનો પી નંબર છે જાણી લીધો હતો અને સેકન્ડ ડે પણ એ જે ફરિયાદી છે ને વિશ્વાસમાં લઈને દુકાનવાળાને વિશ્વાસમાં લઈને ફરી વાર બીજા દિવસે પોતે આવ્યો હતો ને કે મારે પોતે આજે પણ ઓનલાઈન ટ્રાન્સફર કરવા છે હું આપને કેશ પૈસા આપી દઉં છું આપ મને ઓનલાઈન ટ્રાન્સફર કરી આપો અને ફરિયાદી વ્યસ્ત હતા એટલે એનો મોબાઈલ લઈને લાવો હું પોતે ટ્રાન્સફર કરી લઉં એમ કરીને પોતે પોતાના અકાઉન્ટમાં બાવન હજાર રૂપિયા પોતાના અકાઉન્ટમાં ટ્રાન્સફર કરી લીધા લીધેલા હતા બનાવની ગંભીરતાને ધ્યાને રાખીને તાત્કાલિક જે વોલેટમાં પૈસા ગયા હતા એ અને જે ફરિયાદીનું વોલેટ હતું જે યુઝ કર્યું હતું તમામ ડિટેલ્સ નીકળવામાં આવ્યું હતું અને એના આધારે જે બેંક એકાઉન્ટમાં પૈસા ગયા છે બેંક એકાઉન્ટ અને વોલેટની ડિટેલ મેળવીને આ જે વ્યક્તિ છે એની આઈડેન્ટિટી કન્ફર્મ કરવામાં આવી હતી વ્યક્તિએ પોતાની ઓળખ જે છે ફરિયાદીને ખોટી આપેલી મોન્ટું તરીકેની અને આરોપી છે એને દમણથી સચી ગામ દમણ છે આરોપી છે એને પકડી પાડવામાં સફળતા મળી છે સત્યમ દિનેશ સિંહ નામનો આરોપી છે જેની ઉંમર બાવીસ વર્ષ છે જે કચ્છી ગામ દમણનો રહેવાસી છે અને બેકાર છે ઓરિજિનલી એ યુપીનો છે અને આ ફરિયાદી છે અને વિશ્વાસમાં લઈને એણે આ સાયબર ક્રાઇમને અંજામ આપ્યો છે આવી કોઈ બીજી કોઈ ઘટના હાલના તબક્કે એના દ્વારા કોઈ બીજી ઘટનાઓને અંજામ આપ્યો છે કે નહીં હાલ તપાસ ચાલુ છે અને મીડિયા મિત્રોના માધ્યમથી અમે તમામ વલસાડની જનતાને તમામ લોકોને દમણ અપીલ કરીશું કે સાયબર ક્રાઇમના બનાવો બાબતે હંમેશા સચેત રહેવું જરૂરી છે પોતાના મોબાઈલ જેની અંદર આપનું વોલેટ હોય બેંક ડિટેલ હોય એવો મોબાઈલ કોઈને પણ અનનોન વ્યક્તિને યુઝ કરવા માટે આપવો ના જોઈએ આપના મોબાઈલની અંદરના જે પણ બેંક ક્રેડિટ પાસવર્ડ છે એ બધા આપે સેફ રાખેલા હોવા જોઈએ આપના બેંકના એટીએમના પાસવર્ડ્સ એના પિન નંબર આપે રેગ્યુલરલી ચેન્જ કરવા જોઈએ અને કોઈપણ પ્રકારની લોભામણી જાહેરાતો આપના વોટ્સઅપ પર ફેસબુક પર કે કોઈ પણ મેસેજ પર લોભામણી જાહેરાત કે કોઈપણ પ્રકારના ઈમેલ ઉપર આવેલી લિંકને ક્લિક કરીને પોતાના પૈસા ગુમાવશો નહીં સાયબર ક્રાઈમની બાબતે હંમેશા સચેત રહો વલસાડ જિલ્લા પોલીસ અને ગુજરાત પોલીસ દ્વારા વખતો વખતે સોશિયલ મીડિયા ઉપર અમે જે અવેરનેસના જે મેસેજીસ કરીએ છીએ હંમેશા જોતા રહો અને સાથે સાથે કોઈ પણ પ્રકારનો સાયબર ક્રાઇમ આપની સાથે થાય છે તો તાત્કાલિક વન નાઇન થ્રી ઝીરો સાયબર ક્રાઇમ હેલ્પલાઇન નંબર પર તાત્કાલિક વિધિન ફ્યુ સેકન્ડ જો આપ કોલ કરશો તો આપના ગયેલા પૈસા છે એને બ્લોક કરી શકાશે અને આપના પૈસા આપને વહેલામાં વહેલી તકે પાછા પણ આપી શકાશે વલસાડ જિલ્લા પોલીસ દ્વારા ગયા વર્ષથી આજ સુધીમાં અત્યાર સુધીમાં અઢી કરોડથી વધુની રકમ જે ફરિયાદીઓના પૈસા દેલા પાછા આપવામાં સફળતા મળેલી છે અને એનું મુખ્ય કારણ સાયબર ક્રાઈમ હેલ્પલાઇન નંબર પર અર્જન્ટ ઇમીજિટલી જે કોલ કરવામાં આવે તો ફરિયાદી એ સૌથી મોટું એનું સફળતાનું કારણ છે ઇસ્તાવિપન કે લીએ સંપર્ક કે છે એ ગોલ્ડ કોઈન ન્યૂઝ કે સાથે અર્જળી અમારી ચેનલ કોઈન ન્યૂઝ Terima kasih telah menonton